ખેલદિલીપૂર્વક આ ક્રિકેટ ટુર્નામેન્ટ શરૂઆત થઈ છે અને સમાપન એ રીતે થાય અને ખૂબ સારી બાબત છે કે શૈક્ષણિક હેતુ માટે કરીને આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. એમાંથી જે કાંઈ બચત થાય એ નાઈ શૈક્ષણિક હેતુ માટે, એટલે લાઇબ્રેરી હોય કે કોઈ પણ શિક્ષણના હેતુ માટે કરીને આ ગ્રાન્ટ એટલે જે રકમ બચત થશે એ વાપરવામાં આવશે. આમ તો જવાબદારી આરોગ્ય હોય, શિક્ષણ હોય, રોજગારી, આ બધાને સરકારની છે, પણ દરેક સમાજે હવે નથી કરતા એટલે એમને કરવા માટેનો વારો આવ્યો છે. અને યુવાનો પરસેવો પાડીને પોતાની મહેનતના પૈસા એ ટીમમાં ફી ભરીને એ ઉદ્દેશથી રમે છે કે હાર જીત તો બે નંબરની વાત, જીતાય હરાય, પણ જે પૈસા થશે એ શૈક્ષણિક હેતુમાં થશે એવા ઉમદા ભાવનાથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. એટલે બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું અને આ બાબતમાં જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં શૈક્ષણિક હેતુ માટે જિલ્લાના પચીસ પચાસ આગેવાનો ભેગા થઈ અને જ્યાં જિલ્લા કક્ષાનું કે તાલુકા કક્ષાનું શૈક્ષણિક સંકુલ બનાવવાનું થાય ત્યાં શક્ય એટલું ઝડપી બનાવજો, તો સંસદની ગ્રાન્ટમાંથી આબોભાઈ કે એ પ્રમાણે જે તમને મદદ કરવાની થાય એ પ્રમાણે કહેશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આબાભાઈને વિનંતી કરું કે એ પણ શુભેચ્છાઓ પાઠવે.
Thank you madam. અમારો નાનો સમાજ પણ છતાં આપે ખૂબ મોટી કદર કરી. અત્રે ગેનીબેન ઠાકોર આપણી વચ્ચે પધાર્યા છે, તો આખા સમાજ વતી હું એમનું સ્વાગત કરું છું અને આ ઉમદા હેતુથી જે કાર્ય આદર્યું છે એમાં યુવાનોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે શૈક્ષણિક સંકુલ માટે કે કોઈ પણ જગ્યાએ સારી જિલ્લા કક્ષાની લાઇબ્રેરી બને એના માટે ગેનીબેન પાસેથી પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ લેશું એવી હું આ તબક્કે જાહેરાત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
के लिए मुझे नजर आ रही है सोना चाहिए
બોલો મહાકાળી માત કી જય. આજે ખારા ગામે મહાકાળી સ્ટેડિયમ અને મહાકાળી સ્ટેડિયમ ખાતે આજે સુંદર મજાનું નાઈ સમાજના યુવાનો દ્વારા અને આયોજક અશોકભાઈ અને વાસુભાઈ દ્વારા અહીંયા સમાજના બાળકોના શિક્ષણના લાભાર્થે સુંદર મજાનું ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે.
ग्यारह मयूर पचास चाहिए और पिंटू और अच्छी गेंद यहाँ पर शानदार गेंद
સમાજના ખૂબ બધા યુવાનો, અઠ્યાસી જેટલા યુવાનો આ ભાગ લઈ રહ્યા છે. આઠ જેટલી ટીમો અમારા સમાજના જે યુવાનો છે એમની આઠ જેટલી ટીમો આજે ક્રિકેટ રમી રહી છે. ખૂબ સુંદર મજાનું અહીંયા સ્ટેડિયમનું સ્ટેડિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
और अच्छी गेंद यहाँ पर, लेकिन स्टंप से काफी बाहर और लपक के साथ टीम का स्कोर जहां पहुंचा है
આ આયોજન યુવાનો દ્વારા જે કરવામાં આવ્યું છે એ ખાસ કરીને એક સમાજ સમાજની એકતા વધે, સમાજનો પરિચય એકબીજા મળે અને ખાસ કરીને શિક્ષણના લાભાર્થે બાળકોને શિક્ષણમાં ફાયદો થાય એના લાભાર્થે આ યુવાનોએ ખૂબ સુંદર આયોજન કર્યું છે.
नाइन्टी थ्री बानवे बने हैं। अभी भी मंजिल काफी दूर है, उनपचास चाहिए।
જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું તમામ મિત્રોનો આમ તો ખૂબ ખૂબ આભાર.
यहाँ फोड़ने के लिए जीत की तरफ जाना काफी मुश्किल है।
આ આયોજકને ખાસ કરીને દીપાવનાર જે દાતાઓ છે, ભોજનના દાતા છે, ટ્રોફીઓના દાતા છે અને ઘણા બધા દાતાઓ અગિયારસો રૂપિયા પોતાનો અમૂલ્ય ફાળો આપી અને બાળકોને શૈક્ષણિક હેતુ માટે જેમણે યોગદાન આપ્યું છે એમનો ખૂબ ખૂબ આભાર.
यहाँ पर थराद हावी होता हुआ करीब तैतीस की औसत से खेलना है। प्रत्येक गेंद पे यहाँ पर छह चाहिए और यहाँ पर लपेटा है नीचे फील्डर पिंटू खुद फॉलो थ्रो में यहाँ पर फील्ड करेंगे, लेकिन नहीं लपक पाएंगे।
આ પ્રસંગે આપણા બનાસકાંઠા લોક સાંસદ માનનીય ગેનીબેન ઠાકોર સાહેબ અને તાલુકા કોંગ્રેસ સમિતિ ના પ્રમુખ, થરાદના અમારા આગેવાન સોલંકી આંબાભાઈ પણ ઉપસ્થિત રહી અને તમામ યુવાનોને એક પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.
आसान सा कैच ड्रॉप। जी हाँ, ओवर की समाप्ति।
પધારેલા ગેનીબેન પણ આવ્યા હતા, આબાભાઈ સોલંકી પણ આવ્યા હતા અને અમારા સમાજના જે મોટા મોટા વડીલો પણ આવ્યા હતા. એમાં અમારે મંત્રી અશોકભાઈ જે આયોજક છે મેં અને વાસુભાઈ ખારા.